ચાલો જાણીએ કે આ વર્ષ 2026 મેષ રાશિવાળા માટે કેવું જવાનું છે. ફર્સ્ટ ઓફ ઓલ તો મેષ રાશિના જેટલા પણ વ્યક્તિઓ છે એની લાઈફમાં થોડા ઘણા પરિવર્તનો આવવાના છે અને આ વર્ષ તમારી માટે બહુ સારું જવાનું છે, ફળદાયી જવાનું છે. તમારી રાશિમાં મુખ્ય તો આ ફેરી શનિ, ગુરુ અને રાહુનું જ પ્રમાણ વધારે રહેશે ગ્રહોનું, અને એના કારણે તમારા નોર્મલ જીવનમાં અને તમારી જે લાઈફસ્ટાઈલ છે એમાં બહુ બધા ચેન્જીસ આવવાની શક્યતા છે. સૌથી પહેલાં તો શનિની આપણે વાત કરીએ તો શનિ છે એ મીન રાશિના 12મા ભાવમાં છે, તો એના કારણે તમારે સાડાસાતીનો પ્રથમ તબક્કો ગણાય છે અને એટલા માટે તમારે સાડાસાતી રહેશે તો મોસ્ટલી તમારે થોડોક પીરિયડ માટે પ્રોબ્લેમ થવાનું થશે. સેકન્ડ, પછી એ રીતે જ તે આપણે જાણીશું આગળ કે તમારી રાશિ પ્રમાણે તમારા કારકિર્દી અને વ્યવસાય. હવે સૌથી પહેલાં તો આપણે ચેક કરીશું કે તમારી કારકિર્દી કઈ રીતે છે અને કઈ રીતે થવાની છે. સૌથી પહેલાં આપણે નવી તકો વિશે જોઈ લઈએ કે તમારે બહુ સારું છે, એટલા માટે હું એમ કહી શકું છું કે તમારું આ વર્ષ સારું જવાનું છે અને પરિણામય તમને જો નવું કંઈક સ્ટાર્ટ કરશો તો એમાં પણ મળશે. તમારે 11મા ભાવમાં રાહુ છે એટલે એના કારણે થોડી પ્રોબ્લેમ આવી શકે, પણ સોશિયલ મીડિયા અને એક્સ્ટ્રા જે પણ વસ્તુ છે એમાં તમારી પ્રગતિ થવાની સંભાવના છે. હવે શનિનો થોડોક પ્રભાવ રહેવાનો છે, એના કારણે તમારા નોકરી ધંધા એમાં થોડુંક બદલાવ આવવાની શક્યતાઓ છે, તો એ થોડુંક રહેશે. અમને કામનું આપણે જેમ વાત કરીએ ને તો એમાં પણ થોડા ઘણા ચેન્જીસ આવવાની સંભાવના છે. લાઈક તમારું વધારે થાય કામ અને ઘણીવાર એવું લાગશે કે તમને મહેનત કરશો પણ એટલું સફળતા નહીં મળે, તો ગભરાવાનું નથી, બધું સરખું થઈ જશે. પ્રયાસ કરતા રહેવાના છે, બધું જ થવું પોસિબલ છે. બટ આ ફેરી થોડું ઘણું અપ્સ એન્ડ ડાઉન જેવું લાગે છે, તો એ બધું સરખું થઈ જશે, નો ડાઉટ. થોડુંક ટૂંકમાં રોજગાર બાબતે વધારે પોઈન્ટ લાગે છે આ ફેરીમાં, તો એ બધું આપણે વસ્તુ ધ્યાન રાખીશું અને હું લાસ્ટમાં એ પણ કહીશ કે કઈ રીતે તમે આ બધી વસ્તુ સોલ્વ કરી શકો છો. હવે આપણે આર્થિક સ્થિતિઓ પ્રમાણે જશું. સપોઝ આવક અને જાવક વિશે જો કરીશું કે તમારી કેટલી આવક થશે અને કેટલી જાવક થશે આ વર્ષે.
ફોન તો ઉપાડે મમ્મી.
આ વર્ષે 11 રાહુ 11મા ભાવમાં હોવાથી આવકના એક કરતાં વધુ સ્ત્રોત ઊભા થઈ શકવાના છે. સપોઝ તમારે શેઠ બજાર ને અધર એક્સ્ટ્રા હોય તો એમાંથી ધન મળવાની સંભાવના છે. સેકન્ડ, આપણે ખર્ચની બાબતમાં વાત કરીએ તો આ ફેરી તમારો ખર્ચ ઉપર બહુ જ નિયંત્રણ રાખવાની જરૂર છે, કેમ કે ખર્ચા વધારે થવાની આશા છે. હવે રોકાણ, ગમે એ જગ્યા ઉપર જો તમે કંઈ રોકાણ કરવા ઈચ્છો છો તો તમે કરી શકો છો, લાઈક જમીન, મકાન, વાહન, એ બધી વસ્તુમાં તમારે આ ફેરી ફાયદાકારક છે. હવે આપણે ચેક કરીએ કે પરિવાર અને પ્રેમ સંબંધી કેવું તમારું જીવન રહેશે. હવે પરિવારમાં એવું છે કે તમારે ગુરુ વચ્ચે છે ને આવે છે, એટલે તમારા ભાઈ બહેન સાથેના સંબંધો થોડા ઘણા ડાઉન થશે અને બાકી તો બધું નોર્મલ રહેશે. અને તમારી જો માતાને કંઈ પણ પ્રોબ્લેમ હોય એના સ્વાસ્થ્ય રિગાર્ડિંગ બધી હેલ્થ એને સારી થઈ જશે. હવે પ્રેમ સંબંધી આપણે વાત કરીએ તો સેમ એમાં પણ એવું જ છે, થોડુંક ભ્રમણ કરે છે એટલે થોડું ઘણું તમારા પાર્ટનર સાથે તમારે ડિસ્ટન્સ મેન્ટેન થશે અને એના કારણે થોડા ઘણા તમારા લાઈફ પ્રમાણે પ્રોબ્લેમ થવાની છે, પણ એ થોડાક ટાઈમ માટે જ તે, પછી I think બધું સરખું થઈ જશે. પછી સ્વાસ્થ્ય રિગાર્ડિંગ હવે આપણે વાત કરીએ તો 12મા ભાગમાં શનિ હોવાના કારણે પગનો દુખાવા થશે, આંખ રિગાર્ડિંગ એવી બધી સમસ્યા થવાની સંભાવના છે. તમારે હોસ્પિટલ આવવા જવાનું રહેશે. માનસિક રીતે વાત કરીએ તો રાહુના પ્રભાવના કારણે છે, એટલા માટે તમને એન્ઝાયટી, ડિપ્રેશન એવું બધું થઈ શકે છે. હવે જે વાત કરીએ એ કે તમારે સાડાસાતીનો પ્રભાવ છે તમારી રાશિમાં, તો એને સોલ્વ કરવા માટે આપણે શું કરીશું? તો સૌથી પહેલાં હનુમાન ચાલીસા નિયમિત રીતે તમારે હનુમાન ચાલીસા વાંચવાની છે, એ સૌથી બેસ્ટ ઉપાય છે. અને એક શિવ આરાધના, તમારે શનિવારે શિવલિંગ ઉપર કાળા તલ અને જળ અર્પણ કરવાના છે, તેનાથી પણ તમને લાભ થશે. હવે દાન, ગરીબોને જો તમે દાન કે એવું ન કરતા હોય તો સ્ટાર્ટ કરી દેજો. તમારે દાન કરવું યોગ્ય છે, તમને એનાથી ખૂબ સારો લાભ થવાનો છે અને રાહુ અને કેતુનો પ્રભાવ એનાથી તમારે શાંત થશે. અને બેસ્ટ ઓપ્શન છે કે તમારે 10થી 15 મિનિટ ધ્યાન રહેવાનું છે, એના કારણે તમને ગુસ્સો અને મોસ્ટલી તમારું જે હોય ને એમાં નિયંત્રણ થશે, એટલે રાહુ અને કેતુનો પ્રભાવ શાંત થવા માટે તમને ઉપયોગી થશે. Thank you.